GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા શો GTN ન્યૂઝ ગુજરાતમાં નકલીની હારમાળામાં વધુ એક મોતી પુરવાયુ છે નકલી PSI નકલી મામલતદાર કચેરી નકલી ધારાસભ્ય નકલી ટોલ નાકા બાદ આ નકલીની ભરમાર ક્યાં જઈને અટકશે તે તો કહેવું મુશ્કેલ છે કારણ કે રાજ્યમાં હવે નકલી વિજિલન્સ ટીમ પણ પકડાઈ છે પંચમાલ જિલ્લાના મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં વિજિલન્સની ઓળખ આપી તોડ કરનાર નકલી વિજિલન્સ ટીમ ઝડપાઈ તો વિજિલન્સની ઓળખ આપી બુટલે ઘર ખોટા કેસ ફસાવી દેવાની ધમકી આપી નાણા પડાવતી ટોળકી ના ચાર ઇસમો મોરવા હડફ પોલીસ હાથે ઝડપાય છે પોલીસે કાર છ મોબાઈલ અને પચાસ હજાર રૂપિયા રોકડા સહિત મુદ્દામાલ કબ્જે કરી કાર્યવાહી હાથ ધરી છે તો ઝડપાયેલી સમૂહ ખેડા ગાંધીનગર અને અમદાવાદ વિસ્તાર નો હોવાનું સામે આવ્યું તો આ શખ્સો છેલ્લા કેટલાય સમયથી અને કયા વિસ્તારમાં માં પોલીસની ઓળખ આપી તોડ કરતા હતા તે દિશામાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે કાલે મોરવા હડફ પોલીસ સ્ટેશન સંતરોડ ટેકરાફળિયામાં ગાંધીનગર પોલીસ કસામાંથી વિજિલન્સમાંથી આવીએ છીએ એવી રાજ્ય સેવક તરીકેની ખોટી ઓળખ આપી હકીકતે તે લોકો રાજ્ય સેવક ડીજી વિજિલન્સમાંથી હતા નહીં અને તેઓએ આ ફરિયાદી અરવિંદાબેન અર્જુનભાઈ પટેલને ઘરે ગયેલા અને તમારે ત્યાં દારૂ છે તપાસ કરવાની છે દારૂ કાંઈ મળેલો નહીં તેમ છતાં તેઓએ તેમની ફોર વ્હીલ વાહનમાંથી એક થેલો કાઢીને મૂકેલો અને કીધેલું કે આ તમારી ઉપર આ દારૂનો કેસ કરી દઈશું દારૂનો કેસ ન કરવો તો તમે અમને પૈસા આપો જેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક દારૂનો કેસ કરવાની ધમકી પોતે રાજ્ય સેવક ન હોય વિજિલન્સમાં નોકરી ન કરતા હોય ખોટી ઓળખ આપી અને ચાલીસ હજાર રૂપિયા તેઓની પાસેથી મેળવી લીધેલા આ જ લોકો ચાર જણા જે હતા એમણે તાલુકા પોલીસ સ્ટેશનના બખર ગામે પણ આ જ પ્રકારે ફરિયાદી નિલેશ વસંતભાઈ વણજારાના ઘરે જઈ તમારે ત્યાં દારૂનો તપાસ કરવાની છે ત્યાં દારૂ નહીં મળે તેમ છતાં ખોટો કેસ કરીને પૂરી દેવાની ધમકી રાજ્ય સેવક તરીકે ખોટી આપેલી અને એમની પાસેથી પણ વીસ હજારની માગણી કરેલી અને સાત હજાર રૂપિયા લઈ બળજબરીથી કઢાવી લીધેલા એટલે આ પ્રકારે તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે મોરોહાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને પોલીસ ડીજી વિજિલન્સની ખોટી ઓળખ આપીને આ કૃત્ય કરેલું હોય જેથી મોરોહ પોલીસ સ્ટેશનના ગુનામાં કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે અને તે દરમિયાન તેઓની ફોર વ્હીલ મોરવાહાડા પોલીસે ચેક કરતાં એ વાહનમાંથી પણ ત્રણ ઇંગ્લિશ દારૂના ક્વાટેરિયા મળ્યા છે એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે હાલમાં મોરવાહડ પોલીસ સ્ટેશનના ગુનામાં ડીજી વિજિલન્સમાં પોલીસ ખાતામાંથી આવે છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે આ બળજબરીથી પૈસા કઢાવવાનું કૃત્ય કરનાર ચાર ઇસમોના વિરુદ્ધમાં નિયમ મુજબની હાલ કાર્યવાહી ચાલુ છે ત્યારબાદ ઇંગ્લિશ દારૂના કેસમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને તાલુકા પોલીસ લાવી તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે અત્યાર સુધીમાં આ વ્યક્તિઓ આ ચાર જણાઓએ બે પ્રકારના ગુના બે જગ્યાએ નોંધાયેલા છે એક બખર ખાતે અને સંત્રોડ ખાતે જેના ફરિયાદીઓ હતા એની ફરિયાદો નોંધી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે હાલ પોલીસની તપાસ ચાલુ છે તપાસ દરમિયાન જણાય આવશે તો હજુ પણ કાર્યવાહી કરવામાં આવશે